તો અહીંયા તો જો એક બારે છે ને બ્લેક કલરની રાંજો પડી છે અને કિયા અને બધી ગાડી પડી. હિતેશભાઈને છે ને મકાન લેવાનું હોય તો જો આવ્યા હતા, આ મકાન લેવું કે આ મકાન લેવું, તમે કોમેન્ટ કરી દો. હિતેશભાઈ માટે આપણે કયું મકાન લેવાનું. આપણે છે ને ડ્રીમ કાર જાય છે, જોજે કઈ છે તમે કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય બજરંગબલી ડાયરાને સ્વાગત છે તમારું આપણા છોટું સાહેબ વ્લોગમાં.
वाह क्या एक्टिंग कर रहा है।
આ નંગને જોઈને તમને શું લાગતું હોય, આ બે ક્યાં ભેગા થયા? કંઈ વાંધો નહીં, અમે જામનગર ભેગા થયા હતા અને અમે છે ને જામનગર જો આપણી રામપિયારી હતી, આ બીજી રામપિયારી છે એ લઈ અને સીધા સીધા આપણે આવી ગયા હતા આપણે જૂની ગાડીના વાડાના શોરૂમે. તો અહીંયા તો જો એક બારે છે ને બ્લેક કલરની રાંજો પડી છે અને કિયા અને બધી ગાડી પડી છે, એનું આપણે આજે શૂટ કરવાનું છે. હિતેશભાઈ, તમારું શું કેવું થાય?
કેમ લાગે?
આ મેટ બ્લેક જીટી લાઈન છે ભાઈ, આ ટોપ મોડલ મેટ બ્લેક છે. આ વ્હાઇટ કલરમાં કેવી ગાડી લાગે છે એ જરી કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. અને આ બધી તમારે ગાડી જોવી હોય તો તમને આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં આવી જ જશે. ચાલો આપણે છે ને પહેલાં આ બધાનું શૂટિંગ કમ્પ્લીટ કરી લે. ઓહો હો હો ભાઈ સાહેબ, આવી બધી ગરમી છે ને આપણે ઓલા વાળાનું મસ્ત મજાનું શૂટિંગ કરી અને પછી આપણે આવી ગયા હતા આપણી ઓફિસ. આ તમે નીચેનું ના જો તૈયારી, વરસાદ આવે ને તો એ સાફ થઈ જાય. આપણી ઓફિસ તમે જોવો ને એટલે પ્રીમિયમ ચાર ચાંદ લગાડી દઈએ ને એવી આપણી ઓફિસ છે. આપણે અમીરતા બહુ રહ્યા એટલે એને હવે આપણે ફટાફટ આપણી ઓફિસે જવું છે, એસી ચાલુ કરીએ ને ત્યાં બેસવું છે અને એ વિડીયો બનાવીએ ને એને ફટાફટ એડિટિંગ કરીને એને આપવાનો છે. તો આપણે છે ને આપણે ઓફિસે જઈને જો આ રહ્યું એસી જૂનું છે પણ સારું છે, ઉનાળા માટે એ હાલે. તો જો આપણે ઓફિસે પહોંચી ગયા, આપણે ફાઇનલી આપણે ઓફિસે પહોંચી ગયા. તો let's go start my new look. iPhone दिखा के अमीरी दिखा रहा है, ऐसा ही कुछ है, हम अमीर लोग ही है।
ઘર ભેગું થાને ભાઈ.
તો જો આપણે ભોલે બાબાની ઓફિસ છે, કરી ગયા આપણે. હાલો હો હવે પેલા પંખો ચાલુ કરી, એસી મસ્ત મજાનું ચાલુ થઈ ગયું. હવે આપણે બેસી જાય અને આપણે આજે આમાં એડિટિંગ કરવાની ટ્રાય કરવી છે, પણ આમાં એડિટિંગનો છે ને ઓલો લોડ કમી નહીં શકે. કાંઈ વાંધો નહીં, આપણે આમાં એડિટિંગ નથી કરવું. એ તો નાવે ની વાત જોઈએ ને જે જૂના વિડીયો મૂકવાના એને મૂકી લે. મારે ભારી હકીએ હોતા હતા એસી વાળા.
અને હવે એને આને ઉતારને ઉપરથી ગંટાવતો આવીને તો ઈ કરીએ ને રાખી સમજ્યા. હવે મારી દયો એટલે થઈ જાય ને.
હાલો હવે આવીને આવી બીજી થપી મારવાની છે.
આજે
આ રહ્યું ને બધું
બાકી નબળા.
બરાબર ખાય ખોલે ખાલી કોથળી ખાઈ આપણે કોથળી આ નડે.
હા કાકા,
બાજરા રોટલો ખાપો ખાય ને એમાં. હવે જરૂર નહીં પલટી મારી મારવી. આની પર રાખો મારો પડશે.
આને શોર્ટ બનાવીને નાખ્યો કે ફૂલ?
હવે
ફૂલ અચ્છા છે ને ભાઈ, જબરો ટેમ્પો ભરાય ટાયર આવી ગયા છે. હવે એને જો આપણે આવી રીતે પાછા બધા ખડકવાના છે. જે આ કેમ ખડકા એવી રીતે એને પાછા ખડકવાના છે. અને હવે આ બધા ટાયરો ખુલે છે. ફરી હવે ગરમીથી નાહી રહેવાના છે. ભાઈ વાંથી હે ને ટાયરોનું બધું થપ્પો કરીને પછી આપણે આવી ગયા હતા પાછા હે ને શિવ ઓટો કન્સલ્ટમાં. હવે આપણે જૂની ગાડી લેવાની નથી, પણ આપણે છે ને જૂની બધી ગાડીનો જે આ બધીનો શૂટ કરવાનો વીડિયો છે. હિતેશભાઈ પહેલેથી જ રેડી થઈ ગયા ને હવે આપણે છે ને ફટાફટ આ બધી ગાડીનો વીડિયો શૂટ કરવા માંડી. આપણે હે ને ઓલા જૂની ગાડીનું શૂટિંગ કરી અને હિતેશભાઈ કહે કે હાલો તને રખડવા લઈ જાઉં ને, એને કઈ એક જગ્યા જોઈ નથી ને એટલે મને ક્યાં લઈને આવી ગયો ખબર? આ ઓલા પુલની નીચે બોલો. અહીંયા ખાલી હે ને એ રોંગ સાઈડમાં ફરવા મને લઈ આવ્યો, પાછો મને કહે કે હું તને ખ્યાલ ફરવા લઈ જાઉં. કઈ વાંધો નહીં મિત્રો, આપણે શૂટિંગ કરીએ અને નીકળી ગયા હતા. હવે આપણે કેમણા જઈએ ખબર?
ઘર ભેગી નો તને ભાઈ.
ના રે ના, ઈતા ઓલો કોણ કીએ માયા ભાઈ કે તો તારે કહેવાની જરૂર નથી, તું હતો ના થા ભાઈ, બરોબર?
માયો ભાઈ. ના હું કહી દઉં નગર
ધડામ નથી થાય
દડામ ના ખાવા તો બીરીક કામ તો મારતો, બીરીક મારતા આવડે બીરીક.
હે. હમણાં ભાઈ એક ભાઈ ગાડી આડી નાખી હતી એટલે તમને થોડીક વારનો હોલ્ડ જોવાનો હશે, તો કઈ વાંધો નહીં. પાછા અમે એને રમરમાટી બોલાવતા જો અમારી રામ પ્યારી લઈને નીકળી ગયા.
એ એ બિચારા સ્વીપર એક રહી ગયો આરામ.
અહીં
કેમ્પર બોલે રહ્યો ઠોકી દે ઠાઠા ઠાઠું નીકળી જાય, ઠાઠું નીકળી જાય બિચારા.
બાપ નોરીએ જાત ને. હા કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે આપણે જવાનું છે સમર્પણે, સમર્પણેથી જવાનું છે ઘરે. ઘરે આજે આપણે તમને ખબર છે ને ટાયરોનું આયોજન હાલે એટલે નાસ્તો બાસ્તો હવે કર્યું ને કઈ. બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસના રામ રામ ને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ બજરંગ બલી. અને હું ને હિતેશભાઈ છે ને અટાણે બીજી જગ્યાએ આપણે બંગલોનું માર્કેટિંગ કરવાનું હતું તો આપણે ત્યાં નીકળી ગયા. અને આ જે દીનો જામનગર આવ્યો ને તે દીનો મને ગાડી જ હાંકવા નથી દેતો મામણ મુંડો.
પૈસા હી પૈસા હોગા,
પૈસા પૈસા વગર એક જ દિવસમાં ત્રણ ત્રણ પ્રમોશન. હિતેશભાઈ હાલી ગયો
પૈસા હી પૈસા હોગા.
જોજો જતા એ ગાડી આકે જાણે પોતાનું ખંભારી આ કેમ ના હોય થોડી ખબર હે કે જામનગર હે. હાલો ભાઈ, હવે છે ને આપણે ફાઇનલ ડેસ્ટિનેશન આગળ વેલેરા પહોંચી જાય અને ટ્રાફિકનો કંઈ પાર નથી, ફૂલ બધી જગ્યાએ ભરે છે.
જામનગર અપરંપાર છે. જેલે જેલે આડો આવવાનો છે શું છે?
એ આડા જો આ રિક્ષા વાળા આડા પડવાના છે, એમાં કઈ નવી નવાઈ નથી. હાલો નીકળી ભાઈ, હવે સીધે સીધા આપણે ઓલા બંગલે જાય. ભાઈ આપણે હે ને ડેસ્ટિનેશન આગળ પહોંચી ગયા હતા.
ડેસ્ટિનેશન
હિતેશભાઈ તો જે રાજા જેવી ફિલિંગ લેવા માંડ્યા, જાણે કી જાણે પોતાના બાપનું હોય. હા હિતેશભાઈ ને ભા કાકા કઈ આવ્યા કરી ગયા હતા.
મારે છે
અને અમે હે ને અહીંયા આવ્યા હતા જ્યાં હિતેશભાઈને હે ને મકાન લેવાનું હોય તો જો આવ્યા હતા. આ મકાન લેવું કે આ મકાન લેવું, તમે કોમેન્ટ કરી દો હિતેશભાઈ માટે આપણે કયું મકાન લેવાનું, કેમ કે એ ફેમિલી સાથે હે ને અહીં જામનગર રહેવા આવે ને બહુ મોટો બિઝનેસ છે. કાંઈ જામનગર વધી નથી, વધી નથી, કઈ વાંધો નહીં.
ટાઢો ટાઢો પોર નથી, ગુનો થઈ ગયો. ગરમ છે બધું, બધું ગરમ છે.
હાલો મિત્રો, આપણે આનો હે ને કંઈક રીલ્સ બીલ્સ ને બનાવવાની છે બુકિંગ માટેની, તો હવે આપણે ફેર અહીં થોડીક વાર બેસીને પછી નીકળશું.
ગરમીમાં ગરમીમાં તું આવું ના કાઢો.
તો જય ભારત સાથ જણાવવાનું કે ભાઈ છે ને ઓલો એક આપણે બંગલોનું પેલી ફેરે શૂટિંગ કરવા માટે આવી ગયા છે, બરોબર?
મોટું તા જવાનું, મોટું તા હરખાય હરખાય, હાવ હરખાય.
ગરમી અટાણે એવી થાય છે અને આપણે ત્યાં ટ્રેક્ટર ના માણસો રહ્યા, બરોબર? ટ્રેક્ટર ના ને ફોર વ્હીલર ના, આ બંગલાનું કેમ શૂટિંગ કરવું ને એ બધું જોઈએ છે. બાકી કસ્ટમાઇઝ બંગલો લેવા હોય તો સહારા બંગલોમાં આવી જાય ભાઈ. જામનગરમાં બંગલોનું કામ એકદમ છે. અને કઈ કંપનીના હિતેશભાઈ એમાં પાઇપ વાપરેલા છે?
સલમાનભાઈ રન રખડે નહીં.
સલમાનભાઈજી લઈને રખડે ને એસ્ટ્રલ કંપનીના તમને આમાં પાઇપ ને એવું બધું હેવી મટીરિયલ બધું જોવા મળશે.
એસ્ટ્રોલ.
ચાલો, એ તો બધું તમને રીલ્સમાં મળી જશે. તો પહેલા ફટાફટ રીલ્સ શૂટ કરી લઈ.
નીકળે હે પાણી પીને.
બંગલાનું આપણે શૂટિંગ કામ પતાવી અને પછી એને ભાઈ આપણે ફૂલ તડકો લાગ્યો ને એટલે પાણીની શોધમાં નીકળી ગયા છે દરબતર. હિતેશભાઈ ઓય મારી રે, અને સ્પીડ બ્રેકે થયા હતા ભાઈ જામનગરના, એટલે વાતું પૂરી.
હોપ દર બદર.
હવે એને પેલા તો પાણી ગોતવાનું છે, બીજું બધું તો ઠીક છે ને. તડકો તો તમે જોઈ શકો હવે એવો તડકો છે. હાલો હિતેશભાઈ, ફટાફટ એને ગાડી લીંબુડી કરો, કોલોનીમાં જઈને પાણી પી.
ઓ લીંબુડી ના થાય.
તો હા હા, કહું તો હવે એને ખરેખર સુકૂન મળ્યું, કેમ કે જો અમે આવી ગયા હતા આપણી ઓફિસે ને અહીંયા મસ્ત મજાનું એસી આપણું ચીલ થઈને બેઠું હતું. હિતેશભાઈ, શું કેવું તમારું ના આવી ઠંડીમાં?
મજા આ રહી હે અહીંયા.
મજા આવે ને. હવે ભાઈ જે છે ને આરામ બારામ કરી લઈએ અને હવે પછી આપણે નીકળવાનું છે મેવાસા, બરોબર? તો ઘડીક આરામ કરી લઈ. મિત્રો, ઉનાળાની ગરમીને અમે ધ્યાનમાં રાખીને કોન્સેપ્ટ વિચાર્યો, હું કોન્સેપ્ટ વિચાર્યો કઈ નહીં, હાલીને જવા વાળા, બીજો શું રાખીએ નહીં.
ના કઈ કેજે નહીં.
અટાણા હાલીને જાય ક્યાં ખબર સમર્પણ દી અમારા એવા ભયંકર આવી ગયા ને તે અમે એસી ચાલુ રાખ્યું ને એનું બિલ વધી ગયું ને હવે અમને કોઈ મૂકવાય આવતું નથી.
કંપની કડરાટ થઈ ગઈ હવે કારણ કે
તો હવે અમે હે ને નીકળી ગયા ને હવે સીધે સીધું બસનો વેઇટ કરવાનો છે. હાલો તો હવે ફટાફટ હે ને પહેલા આપણે જવા દઈ. ક્યાં જવાનું હે? સમર્પણ. આપણે હે ને ડ્રીમ કાર જાય છે, જોજે કઈ હે તમે કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો. અને આપણે હે ને સમર્પણ વેઇટિંગ કરી હે, કેનો વેઇટિંગ કરી ખબર? બસનો કરી હે, પછી જો કોઈ ફોર વ્હીલ મળી જાય મેળ આવી જાય. जो जाए अपनी सपनों की गाड़ी। भाई कहते हैं ना कि हर पिक्चर में कोई एक हीरो होता है, हमारा हीरो हमको लेने के लिए आ गया। जो आपको जो दिखा रही है ना वो इंडिकेटर दे रही है, वो गाड़ी आ गई है हमारी। हाँ करण भाई, हाँ जो भाई आता हो नंग निकलो आओ। હાલો ભાઈ, હે ને ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે ને બહુ જાજી વાર થયા પછી આપણી ગાડી આવી ગઈ. હિતેશભાઈ હાલો હાલો. ઓહો, how are you Karan bro? Fine.
ઓ ટાઢી કરીને બેઠો હતી ભાઈ.
ભગવાન તારી લીલા અપરંપાર કરે. અને ભાઈ ઓલા કીન વાળી કે અમારો હીરો આવી ગયો છે, બરોબર? હવે કઈ છે ને સુકૂન આવ્યું, અટાણું ગરમી થતી હતી.
બીજા બીજા
આ ભાઈને ભેગા લઈ લે. હાલો
બધા જેટલા આવે એટલા બધા લઈ.
વારે ઓમાં નાખતો નહીં હો વારે લંડ.
હવે તું જવા દે, તું જવા દે ફટાફટ.
એ મારે 8 વાગી ગયો.